સુરતમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનો મોટો મામલો સામે આવ્યો છે, જ્યાં સુરભિ ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂના ફેલ થતા કડક કાર્યવાહી કરવામાં આવી. રાજ્યમાં પ્રથમવાર કોઈ ડેરી માલિક વિરુદ્ધ ગુનો નોંધાયો છે, જેમાં SOG પોલીસે ડેરીના માલિક શૈલેષ પટેલ વિરુદ્ધ ખટોદરા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો છે. પોલીસે વિતરણ કેન્દ્ર તરીકે વપરાતા ગોડાઉનમાંથી 754 કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો જપ્ત કર્યો હતો. તપાસમાં બહાર આવ્યું કે આ ડેરી રોજે રોજ આશરે 200થી માંડીને 1000 કિલો નકલી પનીર અસલી કરતાં અડધી કિંમતે બજારમાં વેચી રહી હતી. આ નકલી પનીર બનાવવા માટે ગ્લેશિયલ એસેટિક એસિડનો ઉપયોગ થતો હતો, જે દૂધને ઝડપથી ફાડવા માટે વપરાતો હોવાની આશંકા છે અને તે માનવ સ્વાસ્થ્ય માટે ગંભીર રીતે હાનિકારક છે. ડેરીના સંચાલકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જ આ પનીર નકલી હોવાનું કબૂલી લીધું હતું. આ દરોડાથી સુરતના બજારમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ થયો છે. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
954 કિલોગ્રામ પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં આવે છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે. આ જે સંચાલક છે એના જે અહીંયા ખટોદરાની યુનિટ છે એમાં એ કઈ રીતે પનીર બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ એ જે છે આગળની કાર્યવાહી ચાલુ છે.